શું કરો છો મેડમ?
આ ગરમ મસાલો દાળમાં નાખતી હતી.
આંખ છે કે કોડા છે? આ મીઠું છે કે ગરમ મસાલો છે?
હા, તો હું તમને બા એમ જ કહું છું કે તમને દેખાતું નથી કે આ મીઠું નાખું છું, તોય તમે પૂછો છો કે હું નાખશું એમ.
શું? તારાથી હરખો જવાબ એ નથી દેવાતો, એટલી બધી મોટી થઈ ગઈ તું. મેં એમ નથી કીધું કે તું હું નાખસ, મેં એમ કીધું કે તું હું બનાવસ, તો તે કીધું કે હું મસાલો ગરમ નાખું છું.
હારું, એ જીવ હોય ઈ બા, કયો ને તમે હું કામથી આવ્યા છો અહીંયા?
હું કામથી આવ્યા છું એમ નહીં, આ ગઈકાલે તે રસોઈ કરી હતી ને એને માટે ટોકવા આવી છું કે આજે એવી ન કરતી. કાલે મેં ખાધું તો ખાધું, હા જુદી મને પેટમાં બળતું હતું.
કેમ, એવી તો કેવી રસોઈ કરી હતી મેં બા?
તને ખબર, કોણ જાણે તે મરચું કેટલું નાખ્યું એમાં, ગરમ મસાલા નાખ્યા છે ને એકલી ગરમ મસાલો તે અંદર પાકવાય ન દીધો, વાસ આવતી હતી.
પણ બા, જેટલું રોજ નાખીએ છીએ એટલું જ નાખ્યું હતું, કાંઈ વધારે નહોતું નાખ્યું મેં.
હા, આપણે મસાલાનો માપ એટલું જ રાખવાનું, પછી શાક ઓછું હોય કે વધારે હોય. કાલે શાક ઓછું હતું એ તો તને ખબર છે ને? હે, રોજ આપણે શેર શાક કરીએ, કાલે 250 જ કરેલું, તો 250માં મસાલો કેટલો પડાય એ તને નથી ખબર? તો પાછી કહીશ કે રોજ નાખું છું એટલું જ નાખું છું, પછી વધારે જ થાય ને, મીઠું વધારે થાય ને મસાલાય વધારે થાય. હા, ડોબા જેવી જ રહી તું.